હા, આ નવરાત્રીમાં 3 વાગ્યા સુધી, 3 વાગ્યા સુધી ગરબા ગવડાવું છું લોકોને. ના ના, મા પર છેદ રાખી, પિતા પર છેદ રાખી ને આ મેઠીઓ તો હાથમાં આવી જાય તો માની છોકરાને બોસી જાલીને સીધું આમ ધાર્યું જ ગહી નાખવું છે. બન્યા છે આયોજક બાયા જેવા. આ આયોજક ખાલી ઓનો આયોજક કહેવાય તો મને ગોમવાળાએ પાસ ના કર્યું અને મેઠિયા નાખ્યો આયોજકમાં નવરાત્રીના. ના ના, ગરબા ગવડાવશે સીધા નવા નવા કે ફૂદો ફૂદુડે ફૂદો ફરકે છે. જો એવા ગરબા હોતા ઈ ગરબા તો માનું પેલું તે નોળતું મન ગમતું મારી સૈયાર રે, એવા ગરબા હોય. ના ના, કોક ફોલ્ટમાં બાજે, કોક ફોલ્ટમાં આવ્યો એટલે મેઠિયો સમજી લ્યો માની છગના શમશાન ઘાટ, શમશાન ઘાટ પોકી જશે. ના ના, આયોજક બન્યા છે, આયોજક કોઈ ફોલ્ટમાં આવતા નહીં. બેઠો છે
અમારા ગોમની નવરાત્રી એટલે અમારા ગોમની નવરાત્રી એવી બીજે શોય થતી નહીં હોય. નવ નવ દાડા અમારા પ્રસાદ વેચવાની છે. હા, છોકરા બધું બોલી ગયા કે મેઠાભાઈ ચિંતા ના કરતા, નવરાત્રી આપણે રંગે સંગે બધી માતાજીની છે ને પૂરું કરવાનું છે. હા, આજ વળી પાછું છે ને.
મેઠાજી
વાઘુભાઈ આવો આવો, બેહો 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 બેહો.
મજામાં? સમજી ગયા, સમજી ગયા ને?
હા, બેહો કે પણ ભાઈ બેહો.
એવું નહીં, હવે તમે આયોજક બન્યા છો એટલે અમારે તો કોઈ કહેવાય નહીં.
હા, એમાં હું કોઈ સતે આવ્યો છે તો હવે બધા કી છે બનાવ્યા છે બન્યો છે યાર. એમાં હું અને છોકરા આવ્યો છે કે હું એકલો છું ભાઈ.
રાધી કોક મા પ્રસાદ હશે તો
તો રાતે પણ તમે દેખો ના.
પિતા પ્રસાદ ને ગાયબ કર્યા હતા કોક.
હવે એ તો એવું નહીં ખબર યાર, એવું બધું મને નહીં ખબર પડતી, પણ મા પ્રસાદ રાખ્યો તો. અને આજે રજવાડી ખીચડી જ આવજો પાછા, રજવાડી ખીચડી આજે પ્રસાદમાં એ રાખી છે, એટલે તમે દેખાતા નહીં આમ પોત નોરતો જતો એ.
હું તો બહેનો ભેગું બેહી રહું છું.
હવે વાઘુજી,
હા, અમે તો બાયા જેવા છીએ કે એટલે અમારે વેલ્યુ ગોમમાં છે નહીં, એટલે અમારે તો એવું સમજીએ કે સમજીએ તમે આયોજક છો <laughs> ગોમના અને તમે બધું સંભાળો એવા છો.
હવે તમને કોને એવું કીધું કે તમે આયોજક ના થો? તમે આવતા જ નહીં ને ગરબા જોવા કે ચોકમાં આવો તો ખબર પડે કે શું રમા છે ને શું થાય છે.
રાતે તો ફૂદું ફળક્યું હતું ને કે ફૂદું ફળકી રે ફૂદું ફળ ફળકી આ ગરબા ગાતા હતા.
ના ના, એવું નતું, એ તો માતાજીના તો તમને સંભળાવવામાં આવ્યું. અમે કોઈ મિલતા હોય એવા ગરબાનું બધું ચાલતું હોય.
આયોજક બન્યા છો, થોડું ધ્યાન રાખજો.
એટલે કોઈ ખબર પડતી નહીં તમારી ગોળ ગોળ વાતમાં.
કોઈ આઘું પાછું ના થાય પછી તમારો બૈરા ઢીલા થઈ જાય એવું થશે પછી. આ તો ભાઈ આ તો ગોમની પબ્લિક કહેવાય. આયોજક ઉપર કોઈક આઘું પાછું થયું પબ્લિક ઉપર તો આયોજક ઉપર આવી જાય બધું બસ.
પણ વાઘુજી, આયોજકનો તો શું ગુનો છે? તમે આવો કે તમે આયોજક બનો, સપોર્ટ આલો, કશું ના થાય. માતાજીના કોમમાં કોઈ કશું કોઈ ના થાય.
આમાં નહીં આયોજક બનવું, અમે તો જે બનવું એ બનશું. હવે તમે આયોજક રહો અને ખૂબ પ્રગતિ કરો, ધ્યાન રાખજો કોઈ આડું અવળું થાય નહીં તો એ ફસાઈ જાઓ. લેડો, જય માતાજી, હેપી નવરાત્રી.
કોમની ઘરમાં નીકળવું નહીં, જો આપવું નહીં, અને બસ દોઢા હાથ કરવા છે ને દોઢા પગ કરવા છે. એટલે કશું ના થાય, માતાજીનું કોમ છે. અમે શું ખરાબ કરીએ છીએ કોમમાં? તે ખોટું થાય વળી માતાજીનું કોમ જોવો, કોઈ ના થાય.
અલે ઓય ઓય, જાગો તો હેડો ફટાફટ. એટલે જાગો ને.
ઊંઘવા દે કે યાર, હવે તો રાતનો ઉજાગરો છે.
ઊંઘમાં ને ઊંઘમાં પેલી મારી ચોધરી ખોવાઈ છે ગરબા રમવા જતી હતી રાતે.
હા,
ફટાફટ જાગો.
શું કહીશ તું?
આ જુઓ, આ જુઓ, એક જોજરી ચોક પડી જઈ ગરબા રમતા રમતા.
લે, આ તો વખો આવ્યો ને.
ચા એ નહીં પીધી મેં હવારની.
પણ તારો ભા તને ખબર પડતી નહીં, પેલો બાપો મહી નાખશે હમણાં. તમે ધો રાખતી નહીં, હણા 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 પડી જઈ જોતરી.
ગરબા રમતા રમતા પડી ગઈ. પેલો ટેટુડી લેતો હતો ને બધો, તે ખબર જ નહીં, યાદ જ નહીં ચો પડી જઈ.
હા, લોચા મારે.
જો
તને ખબર તો છે બાપાને કે બાપાનો સ્વભાવ છે ને સેવા છે. એ તને નવરાત્રી રમવા જોઈએ તો એને ગમતું નહીં. એ આ બધું કરે જોશો કે આ લગીરે ગમતું નહીં તો આ નાટક કરીને બેઠી જવું, શું કરવાનું કે આ મહી નાખશે હમણાં આપણને.
લે હેડો, માતાજી ચોકમાં નહીં જ હોય, જોતા આઈએ.
તારો ભાઈ કાલે આટલી વાર પડી જતી યાર રાતે. અત્યારે કેમ કીધું તી મને? રાતે નતું કહેવાતો?
પણ રાતે હું કહું, હું ચિંતામાં હતી, મને એવું કહું મરી જશે.
હું જશે મરી જશે,
હું આખી રાત નહીં ઊંઘી, મને આનું ટેન્શન છે જોજરીનું.
પણ તારા રાતી ના કહેવાય, મોઢાથી ના પહાય એમ કહું છું કે રાતે જોધરી પડી તો કેમ ખોળો જ ના આપડે. અત્યારે એ હાથમાં આવે
પણ મને એવું હતું કે બાપુજી વધારે ગુસ્સે થશે એટલે મેં ના કીધું. મને એવું કે મળી જશે. હવે હેડો શોધવા જઈએ.
આલું છે ને તો સાટા કરીને આવલો ભળો અત્યારે હોય કે
કોઈને પૂછીએ બધા હોય એમ કઈ
એ બાપા તું કહી દે, હું નહીં કહું. જા, તારે ખબર પડે, જા.
ના, મને બાપુજીની બીક લાગે તો હું નહીં કહું.
અમારે એવાના શરીરના કહેવું હું કહેવું, હવે કહેવું તો પડશે ને કે વધારે મોત કઈ મોત લાવશે.
બાપુજીને કહેશો નહીં,
ખબર પડે ઘરમાંથી કાઢી મેકશે. હવે
મને તો બીક લાગે છે, હું નહીં કહું.
તો જડી ના તો તારી ખબર છે, તું હા ખાતું જો ના જડી તો
લે હેડો ને શોધવા જઈએ. પણ શું કરું કયો?
શાંતિ રાખે, બાપાના બને હું ઈવન સમજાવું છું, કોક કરીને કહું છે.
બાપાને શું કહેશો?
અરે કેવું પડે લે, હું શું કહેશો?
એ તો વધારે બોલશે પછી. આપણે જઈ હોધીએ પેલા.
અને નહીં જરૂર અને પછી ક્યાં ઘરમાં નીકળી જતો.
બાપા ખાવાનું એ પેટમાં નહીં પડવા દે, પોણી નહીં પડવા દે પેટમાં.
તું જા ઘરમાં જા, હું બાપાની વાત કરું યાર. તમે જો ચલો ખોઈ ના નહીં તારે ખોલવા જવાની વાતો કરો છો. જો કોના નાટક ચાલો છું.
તેમની જાતે ખોઈ છે, પડી જઈએ છે.
તે કૂદવામાં ફોન નાખીએ, ના ના કૂદવામાં ફોન નાખીએ અને હરખું ના પીટ કરવી પડે.
હરખી ફીટ કરી હતી.
એ બધું કાઢી નીકળી જાવ. જો એક જ આગળ તો પહેરે ને તારી ખબર છે. આવો જોવો
દાગીના પહેર્યા વગર ગરબા રમવા ના જવાય પછી.
શું જવા નહીં, ઘરમાં બેસા.
નો અડધો તો ગરબા જ રમવાનો હોય તાર.
ખોલાયો મને બાપુ તો મહી નાખશે ને કે તમારો ઠેકાણો લઈને જોયું તો ગમતું નહીં પાછું કે આ જો ગાવા જવા ના પાડતો તો કે શું આ બધો નાટક કરવાનો આવશે કે.
નવરાત્રીમાં આયોજક રહું જ નહીં ને. ઓન કહી દઉં કે આ બધા સોપડા છે ને, તમે આ સોન બધું કરો, ખોટું લોકોના મહેમાન ધમકીઓ આપવાની. ખાટાભાઈ, હા ખાટાભાઈ,
અરે આ મગું છું બેહોન મેઠાભાઈ સાર નાખું છું. એ આવો, ખબર છે ને રજવાડી ખીચડીનો પ્રોગ્રામ રાખ્યો છે ને રાતી.
અને ઓવા એ તમારે કરવાનું રજવાડી ખીચડીનો પ્રસાદ છે ને, નવરાત્રીનો છઠ્ઠા નોરતા, આ તમારે આયોજન કરવાનું ભાઈ. હો લ્યો
લ્યો પાછું તમને વળી હું ગોળું પડશે કયો.
ગોળું તમે મને બે શબ્દ કહો તો હું હોભળી લઉં, પણ બીજી રીતે મને કોઈ ધમકાઈ જાય ખોટી રીતે કહે તો મને નહીં સહન થતું. અને આપણો મેણો નહીં કે ધમકીઓ ખાવાની નહીં આવે.
અલ્યા બીજી રીતે તમને કોણ ધમકાવે યાર? તમારો વહીવટ હારો છે, તમારો હિસાબ કિતાબ હારો છે, અને તમને કોણ ટેળકાવે કેજો?
ના એક ટેળકાવાળા છે, આજથી આ બધું છે ને તમારા પૈસા હું છે ને પહોંચાડી દઉં છું અને આ ચોપડો ને બધું આલી તમારે, બરાબર?
અલ્યા યાર આવું ના કરાય, તમે ભણેલા ગણેલા છો અને તમારે પાન રાખો લ્યો ચોપડો, અને તમને વળી કોણ પેલું એક કોક ખોટું કહેવા વાળો માણસ છે.
એટલે અત્યારે હિસાબ કરતો તો મૂકો, આજ રાતે આપણે રજવાડી ખીચડી બધું લાવવું પડશે કે પ્રસાદ માટે.
ઓવા
તે પેલા વાઘુ નીકળ્યા થઈ તે મને જમતેમ બોલ્યા કે બોડાળ તું ઓમ ને બોડાળ ઓમ ને, કે ગામમાં કોઈ થયું તો કે તારું ખેર નહીં ને કે તને મર્ડર થઈ જાય ને. આમાં મેં કોઈ ખોટું કરવું છે યાર કહેજો?
તમે હારું જ કરો છો અને વાઘુન મન ખાલી ભેગો થવા દો, એના ગુડા ભાઈના બરાબરનું ટેળકાવું. મારા ઓછા જે આ હારું કરતો હોય નહીં લે આવું કરવાનું.
કારણ હું એમ કે નવરાત્રીમાં આપણે કોઈ ખોટું કરીએ જ ભાઈ? હા,
અને હારું અને તો જે કરતો હોય એને ખબર પડે અને ખબર હોય કે આ સોમ બધું આયોજક થાય છે અને સોમ બધું પ્લાન ગોઠવાય છે.
આ 100 નોરતો જો એક, આ પોચ નોરતો જો એક દાડો આવ્યો છે ને જોવા આવે છે, અને ઘેર બે અહીં ખોમ્યો કાઢવી છે, તમે ઓમ છો ને તેમ છો ને ફલોણા છો ને,
એક જ દાડો નહીં કદી એ નહીં. અને તો ખોમ્યો કાઢી હોય તો મંડળ વચ્ચે આવીને કાઢવી પડે.
તાણ કે તમે ગરબા નહીં કે વગાડતા કે ખોટો ગીતો વગાડો કે પેલા ફૂમતું ફરકાલે એવો વગાડી આપણે.
અરે માતાજીના ગરબા તો આપણા વાગે છે, શું બીજો ગીત વાગે છે?
તમારે કહેવાનું કહી દેવાનું કે હું બધું મને ફાવતું નહીં યાર. તાણ
હોભળો બેઠા ભાઈ, એ તો બોલ્યા કરે એવું માથામાં માથા લઈને ના ફરવાનું હોય.
હા, આપણો કોઈ બે પૈસા આવવાની કોઈ લેવાના છે, સેવાનું કોમ છે યાર.
બે હળો સાબા બનાવી દો હળો. સેવાનું જ છે કે એ તો આપણા જે સેવા કરતા હોય સભ્ય ઈવોને ખબર હોય છે. એ તો ઘેર બેઠા બેઠા સોદવાઈ ના કરાય, મંડળમાં આવવું પડે.
તાણ યાર, આ લાલ વાસો થઈ જાય ઉજાગરા કરી કરીને યાર.
તાને પછી બે હું સા બનાવું.
આ 15 દાડાથી ઉજાગરા છે એટલા જ છે અને ઓને તો બધું પછી મશ્કરીઓમાં જ જાય છે. આણ કરે એને ખબર પડે કે શી રીતે સેવા થાય છે.
મારી જમણ બૂટે આજ તો તૂટી જાય છે, તો બે દાડા પછી નવા લેવા પડશે.
બાપા શું આઈડિયા?
પણ ઘુઘર મન્યારા શોખ બહાર હેડ્યા હોય તો ના આકારો ના પડાય. હેડે એટલે કોણ કહેવાય શા હેડ્યા?
પણ સો જતા ના પાછા કઈ દીધું, ગામમાં નહીં જવાનું પાછું.
શમ ના જવું?
નવરાત્રી સારા ખબર છે?
નવરાત્રી ચાલતી હોય એટલે મારા ગોમમાં નહીં જવાનું. શેમ ના જવાનું લે?
કોઈ ખાના હતા તો તમારે નોમ આવશે ખબર છે?
અલ્યા ઈ કઈ હું આ ના થાય લ્યા?
ગામમાં ખબર છે?
આ તારો ભા તહેવાર ચાલુ છે તે ઉપરથી એમ કહેતો હોય કે ગોમમાં જવાનું ને ઈકણ કોઈ માણસો હશે બેહવાનું એમ કહેતો હોય તો
તે દા ચોરી થઈ તો તમારું નોમ આવ્યું તું ખબર છે? એવું નોમ ના આપવું જો પાછું.
એટલે હું સોર છું લે, હું સોર છું.
મને કહી દીધું બધું કે અલખતા બાપા નોમ આવશે ને તો કુટશું ગામમાં ને ગામમાં.
અલ્યા આ કૂટી તને કૂટી ખરા, તું સોર જેવો તો લાગે છે. એટલે તો ઘરમાં ઘરમાં કહું છું તને નીકળવા ના પાડું છું, મને હું કઈ ના પાડું છું તું?
એક વખત કીધું ને ઘેર બેહી રહેવાનું તમારે.
તારો ભા તો ગમે તે ફરશે દા,
કોક ગામમાં ઠોકશે પછી મારું નામ આવશે પછી કહેતા બાપુ ખરાબ હતા ગામમાં નકોમ પડે.
તું જતો રહ્યો કે હું હમણાં હાલ તને ઠોકી હમણાં દોય કણું લઈને
વાટી વાટી જજો, વાટી વાટી આવજો પાછા.
રોડ ઉપર દોડવું છે લે, નેળિયામાં જવું છે, વાટી વાટી નહીં જવું, બોલ વાળામાં ફરવું છે.
રાતી ખાવા જતા રાતી ગણ
તે ગાવું એમ હું તો છે તહેવાર છે.
કીધા બાપુ દોઢા ગાતા હતા કી હવ.
હું તમારે સીધું ગાઉં તો કે હું લાઈનમાં તો છું, ભલે હું દોઢો કહું ઓમ કહું ગમે તે રીતે કહું, સમ મને આવડે તે તો એવું કહું.
અને પાછું ચોરી કરવાનું બંધ કરી દેજો પાછું ખબર છે?
અલ્યા હું સોર છું, બીજો હું સોર છું, સોર છું હું.
નોમ ના આપું છું પણ હું સોર સાથે
તારો ભા તો ઘર ફૂટે ઘર જાય, કોઈને કહેતો ના બીજાને આવું કા તો ગોમમાં બીજા ચોરી થાય ન મારું આવશે હમણાં લાભળાયો.
પેલા અમે ચોરી કરતા નોમ પડો તો કા એ ચોરી બંધ કરી દીધી પણ નોમ ના આવે
બોકડીએ મોય પેન જ નથી જવાથી, હું તો ફરે ગોમમાં જી.
જવાય.
ટીનિયા, હા ટીનિયા,
હા બાબા.
હમણાં પાપા થઈ જશે હમણાં હાલ હમણાં.
હા, શું છે?
એ નવરાત્રીમાં રાત્રિ કૂદવા જતો ના.
કેમ?
ના, તારો બાપ કે આ શું આયોજક થઈ ગયા છે? મેઠિયો મેઠિયો આયોજક થઈ ગયો છે. આ તારો બાપો આયોજક બનાવ્યો નતો?
ભાઈ તો બાપા ભણેલા છે, એઓને ખબર હારી પડે એટલે બન્યા છે.
હા,
એ ભણેલા છે એટલે બને છે.
અને અમે ગણેલા છીએ, અમે ભણ્યા ત્રીજું ભણ્યા છીએ, એવું તેવું ના કહેવાય. ફૂદું ફળકે જાય, ફૂદું ફળકી જાય તમારો બંનેનું.
મજા હેડો.
તારા બહેને કહી દેજે.
હું કહું છું, એક વાત કહેવી તમને,
હા,
એક વાત કહેવી છે.
આ તારો મોમો શું હું તો કહી દે કે વાત કેવી છે કે લે.
એ રાતે એમ કહો અમે નવરાત્ર રમવા જતો કહું,
જતો ના,
એટલે આ જઈ રાતે જોતો કહું
જતો ના. હવે
એમ નહીં કહેતો, એટલે જોતો એટલે થોડો લોચો પડે છે, લોચો પડે છે.
મા પાસે તો લોથો જ પડા. હા,
એટલે જોજરી ખરી ને,
જોધરી આવો એટલે કાઢી નાખવાની, દાગીનો ખોવાવો ના જોવા. ફટ લઈને કાઢીને મેલ દેવાનો ઘરમાં આવીને. હા, એટલું રાખો. હા બરોબર, સરસ બેઠો છો. કમ્પ્લીટ હોશિયાર.
એટલે જોજરી એટલે ઓને
ચશ્મો સૌ શું
જોજરી એ ખોઈ નાખી.
કઈ? હે,
જોજરી અને ખોઈ નાખી, ગાતી હતી પડી જાય છે જોજરી, તે જડતી નહીં રાતે.
કને ખોઈ નાખી દે લ્યા?
આ આમાં ઘેરથી નહીં,
બોલાય બાર,
પણ બાપા રહેવા દો કહો.
બોલાય બાર.
અરે અમા છે
આમ અરે ગીમ સિટી ની હોય કે ગીમ સિટી નહીં હોય?
પડતી નહીં.
હલકાઈમાં પાર નહીં આવતો.
આ બાપા બોલાવો.
બાપુજી ને બાપુજી ગયા ગણ ક્યાં ગઈ જોધરી? ક્યાં ગઈ જોધરી? ક્યાં ખોઈ કાઢી નવરાત્રીમાં તમે?
એ ગાતી દઈ કે શોખ પડી જાય. અત્યારે મને કીધું બાપા, રાતે કીધું તો પડવા ના જોત,
રૂપિયા બે 8000 8 અને 3 0 વાળી હતી. આઠામાં 3 0
પણ ખોવાઈ જાય ને શું કરશું તાન? પણ
ના થાલા. અંદર બેહો કર્મો, અંદર તો બેટા કશું ખોવાઈ છે, ચાલ છે.
એવું
હા, કોઈ ચિંતા નહીં હો, જતા રહો.
વાઘા વાઘા, મારી માની છો હવે મેળ આવ્યો છે. 15મો જોધરી લાયો તો અને પોતરી લેવાના ડબલ. <laughs> ફૂદું ફરકે, તારું ફૂદું ના ફરકાઈ દઉં તો મારું નામ વાઘો દઈ લે મેઠિયા બોડાટ શરમ વગરના આયોજક બન્યો છે મંડળીનો. માને ખાલી બોનું જ જોતું તું, ખાલી બોનું છે ને હાથમાં આવે. હવે ગમે તે કહું, જોધરી હાલ, પૈસા હાલ, કે પછી રાજીનામું મેકી દે, વાત પૂરી થઈ જાય. ટીનિયા આવા તો થોડા કેમેરામાં આવો છે.
ગડબોરા જેવા પાછા અને પાછા મારી માની શકો મને કીધું કોઈ નહીં જવાનું ને તોય નહીં જવાનું ને પૂંછડું થઈ જશે ઢેકણું થઈ જશે ને. અલ્યા હું તો સોરો હંગાથે ફરું, દારૂડિયો હંગાથે ફરું અને ભગતો હંગાથે ફરું, પણ એ તો આપણે શું કરું હું ના કરું એ તો આપણામાં પણ જોવે. તાણે હું બાકી ગામમાં ના જતા આમ થાય છે ને ઢેકણું થાય છે. હું તો બધા ફર્યો, મારી માની શોખન આખા વગરોમાં ફરું હું તો કાયમથી. આ કોક નેની વહુવારીની જોધરી સાહેબ મને લાગે છે આ રાત્રે ગરબા ગાવા જોઈશે ને તે આમથી આમ ફરવામાં આમ ફરવામાં ફરી જાય લાગે છે. કશું વાંધો નહીં, હડો મને જડી છે કે ગમો ગમો રાતથી પાછો મારે મેઠો બા નવરાત્રિમાં બેસીને એલાઉન્સ કરાવડાવું છું, તેરો રોજ પાછો સભ્ય છે તે આલુ કે લે ભાઈ મેઠા લેજે, મને આ વસ્તુ જડી છે કોની સવાય નિશાન આલી લઈ જો, મને મેઠા ભાઈ ના લેવા દે. હે
અલ્યા બે મજૂર કરી નાખો કે એકલા મથ્યા વગર.
અલ્યા ભાઈ મજૂર શું મળે છે? આ નવરાત્રીમાં ઉજાગરા કરી કરીને મજૂર ના પાડે છે કે મારા ઉજાગરો સાથે નહીં અવાય.
એ તમારી વાત સાચી છે, પણ હોભળો, હેડો મેઠાભાઈ પાંચ જઈને આવીએ.
હા શેમ?
થોડું કોમ છે, ગોમના લોકો મેઠાભાઈને જેમ તેમ બોલું છે, મેઠો આવો, મેઠાનો વહીવટ નહીં હારો, મેઠો નવરાત્રીનું આયોજન સારું કરતો નહીં, તે મેઠાભાઈને મગજ ઉપર થોડું ટેન્શન લીધું છે.
અરે ગોમો કોણ છે?
પેલા રેન વાઘુભાઈ
અલે આ વાઘો તો ભાઈ શેઠથી આવો જ છે, લોકોની નિંદા જ કરવાની. એને આ સઠ્ઠું નડતું આવ્યું, કદી જોવા આવ્યો છે રાતમાં?
મંડળમાં આપવું નહીં અને બધું ખોડ્યો કાઢવી છે યાર.
તાણ અને આ મેઠો ભાઈ છે તે બધો વ્યવહાર બેવહાર બધું ચોખ્ખું રાખે છે.
તાણ પછી યુવાનો વહીવટ હારો. અને હોભળો શંકરભાઈ, જો આ મેઠોભાઈ સભ્યમાં એમ કહેતા હતા કે મારા ભાઈ રહું નહીં ને વહીવટ બધો આલ દેવો છે, આપણા તો મેઠાભાઈની જ રાખવાના છે
હા, બીજું કશું નહીં. અંટે ચોકન પડી ખબર છે? સભ્યમાં ના આયા ને આ બધા બધું આલ્યું ના નહીં હોને વાઘુભાઈ ને.
વહીવટ.
હા
વાત સાચી છે. લેહળો આપણે મેઠાભાઈ પહાડ અને જો મેઠોભાઈ સભ્યમાંથી નીકળી જાય ને તો આપણે પોર નવરાત્રી પાડીએ નહીં.
વાત સાચી છે. લ્યો
લેહળો પડી મેકો બધું કોમકાજ.
એ આયોજક ઉભા થો,
અરે વાઘુભાઈ, આવો ઉજાગરો છે રાતનો.
તમારે તો ઉજાગર હોય છે ને આખી રાતના, બધી ખબર છે બધી.
આરળો બે હજુ હેડજો.
રૂપિયા 35,000 કાઢવાનું કરો હેડો ફટાફટ.
શેના તે હું છે, હું વાત કરો બે આવો તો ખરા.
એ છીએ એમને એમ કોઈ આમ આમ ઊંચા ઊંચા બૂટ પહેર્યા છીએ અમે કોઈ આયોજક જેવા નહીં લાગતા.
શેના 35,000? પણ પછી તમારું કોણ ના પાડે આયોજકમાં આપવાનું કે તમારે રાખવાનું? તમે આવતા નહીં ને ખોટું તમે તમારે નાસવું નહીં લો, ઓગણું ઓકળું પડે એ વાત છે તમારા પહાણ.
35,000 રૂપિયા કાઢો તમારા મંડળમાંથી. મારા છોકરાના બૈરાની જોધરી ખોવાની છે. હું ધ્યાન રાખો છો તમે?
એટલે ભાઈ એમાં અમે શું કરીએ?
શેક નહીં શેન
એટલે છે કે નહીં એ બરોબર, પણ અમે કોઈ પછી તમારા છોકરાની બાયડી કે રંબાઈ હોય તો એનું ધ્યાન રાખવી પડે કે અમે શું કરીએ કયો ભાઈ?
કોણ?
એવી તો જવાબદારી અમારે ના હોય ને.
તમે આયોજક બન્યા તો બધી રીતે બધી
શંકરભાઈ આવી જશે ને માણસ ટોર્ચર કરવા.
વાત તો સાચી છે.
બે આવો ભાઈ, આવો
બરાબર, પેલો ખાટલો લાવો. બે શંકરભાઈ તમે
કોણ ટોર્ચર કરવાયું?
તો એ
બે હજો. હું યાર તમે હું ગોળ ગોળ વાતો કરો છો એમાં મને કોઈ ખબર પડતી નહીં.
આ કઈ ચોખવટ કરીએ ભાઈ, ફરી ચોખવટ કરીએ, બીજું કરીએ.
ના ના બે
બે હો પેલા
આ પાછા કોક લઈને આવ્યા છે તે કીધે મને આરોપ નાખે છે કે તમે શું કરો છો, હું ધ્યાન રાખો છો.
હનો આરોપ નાખ.
તાણી
મંડળના સભ્યો તો શું કરે?
કેમ હું કરી એટલે
તાણે પછી ખોટી ખોટી યાર વાતો કરો છો.
શાંતિરાજભાઈ કે ખોવાઈ જે ખબર નહીં પણ માર્કેટમાંથી. ભાઈ મારા છોકરાની બૈરી રાતી ગરબા રાસ રમવા ચપટી ભરી ચોખા ગરબો ચાલતો હતો.
હા
કયો ગરબો?
તમે કીધું એ
ચપટી ભરી ચોખા ઘીનો છે દીવડો. એ ટાઈમ એ નાસ્તા નાસ્તા એની જોધરી ખોવાની, બરોબર છે. આ ધ્યાન કરી રાખવું પડે આયોજકોને. તો આયોજક મને 35,000 રૂપિયા આલી દી. એક જોધરી 35,000ની હતી, હાલના ભાવ પ્રમાણે 1,40,000 ભાવ ચોદીનો.
એ વાઘુભાઈ, એ તો રમવા વાળાને હાથ રાખવી પડે, કોઈ મંડળના સભ્યો હાથ ના રાખ.
તાણી
અરે તો દોરો બોરો બોધીને આપવું પડે જોધરીને.
એટલે ભાઈ એમાં આપણા અમારો વખત આ આવે કે મંડળમાં પૈસા આલો કે મને આ ખોટું કરો છો ને.
તો આ રાજીનો મેલ દે આયોજનમાં જ ભાઈ, રાજીનો મેકી દે.
વાઘુભાઈ જો આવડી વાત ના કરો યાર.
તાણી
તું ભાઈ તું શાંતિ રાખી, ચા કરતા કેટલી ને ખોડ ગરમ થઈ જઈ છે.
પણ યાર મારા છોકરો સભ્ય નહીં, મારા પછી ઓન ઉપડાડું તો લેવું જ પડે ને યાર. તમે આવડી વાત કરો ના ચાલે
હા
આ તો આલ્યા તારા ભાગમાં બધા પૈસા આલી દો.
ને.
શંકર
ના ના મેળાવો જો ભાઈ, નાસવા વાળું કોણ હતું?
ગલગોટા
નાસ્તું હોય એને હોર રાખવી પડે કે મારું વસ્તુ ખોવાનું કે નહીં ખોવાનું. અને
ગોબર ગેસ, ગોબર ગેસ, તને ખબર ના પડે.
તમે હોય આવી નાના હોય આવો નાટક કરો થોડું ચાલે.
એ વાઘુભાઈ થોડા મર્યાદામાં બોલો યાર, તો મજાનક નહીં આવે યાર.
તાણી
નવરાત્રી ચાલે છે ખોટી યાર.
જો ભાઈ આ તો મને તારું થોડું અમુક ટાઈમ હું આવી જાય છે, બાકી તમારો સોડીઓ એ નાખું અને તમારું રાખવો પડે આયોજન યાર.
અલે મંડળ વાળા આવું કર્યું, તમારી બહેરી જોધરી ખોવાઈ હતી એમાં મંડળ વાળા આવું કર્યું યાર.
તાની.
અલે જવા દેજો ભાઈ, પેલા ખાટલો વસુ વસુ પેલું હોપળા એ ભાઈ અમારું ના હોય જવાબદારી.
જતા
તમે વાઘુજી ખોટું વધારાનું ઉપર પડતું બોલો તો વધારાનું નકોમ પડે.
હા,
મારા પોત્રી દાડા મારા છોકરા ઘેરી જોધરી ખોવાની છે યાર.
એક રૂપિયો નહીં મળે. શોખીન સટવાત ગમો કોકને જડીએ તો કેતું કેતું હશે તો મળશે, બાકી મંડળમાં એક રૂપિયો નહીં મળે.
મંડળમાંથી તો ના મળે ને, વ્યવહારની વાત છે વાઘુભાઈ.
રંગીલા દોડિયા, તું શાંતિ રાખ કે તું વૈસે બને હે.
ભાઈ વાઘુજી તમે ઠટારા કરી તાણે યાર, તમે તાણે તમે મોણસ કે ના મોણસ ને મોટો કે નાનો કે
મારા ઠઠારા વાત છો કે આયોજક બને તમે.
તાણી
તમે જે મોટા બૈડી નાખો છો યાર, એટલે
અમે લભરાયો હમણાં હાલ હમણાં.
એ વાઘુભાઈ
મને કોટાળ કહો છો યાર તાણે યાર.
ત્રણ વાગશે.
ઝઘડાની વાત ના કરો યાર.
પછી એવું નહીં કે બંગડીઓ પહેરી છે અમે પાછા.
આ બંકો નહીં,
અલ્યા બંગડીઓ ને ઝઘડા ને હું સર, અલ્યા નાસ્તો જેને બોલવું એ બોલશે, તમે કા ઝઘડો કરો છો?
અરે કળો ભાઈ આવો.
પણ
અરે કળવા ભાઈ નાસ્તો બોલવા વાળા છે દોન હાલવા વાળા, પણ આ તો છે ને
તાણ બસ મસ્ત આયોજન રાખ્યું છે, એ તો જેને બોલવું એ બોલશે.
ભાઈ એમ નહીં.
અને હોભળો કે
હા આવો.
હા
મેરો શાલાના હોભળો, તમે વળી સભ્ય છો ને, આજે આ વસ્તુ મને વાતમાંથી જડી તે હું કહું અલાઉન્સ કરું છો તમે રોજ તે મંડળમાં ખાલી માઇકમાં બોલી દેજો કે ભાઈ જેની આ વસ્તુ હોય ને એની કોઈક બાયડીની જોજરી તે હું કહું
હા
મારી જોધરી છે, મારી છે બૈરાની, ટીનિયા બૈરાની
તું શું પહેરતો છી એમ, એટલે એલાઉન્સ કરી દેજો.
જોધરી આજે
એટલે 1000 પબ્લિક ગાવા આવે છે. તમે એવું છો કે તમારા છોકરા?
નિશાન એટલે કોને જોયું
મારા છોકરા ઘેરથી જોધરી.
એ તો ભાઈ જો બધા પછી નિશાન આલી લઈ જજો. હું તો આ તો તમને તો
હા
હા વાત સાચી જ કળવા,
મન તો જડી એટલે હું પરત કર્યું,
હા હા,
સાચી વાત છે.
નિશાન આલી લઈ જજો, મારે શું રાખવું છે?
અલીબાબા 40 ચોર લખ્યું જોઈ લો.
એવું નહીં લખેલું, ગપ્પા મારો નહીં મળે. લે
રિયા લખ્યું, રિયા
ભાઈ
હા
રિયા લખ્યું છે. હું વાત કરું, મજાક કરું છું.
જૂઠું બોલીને તો નહીં મળે, જૂઠું બોલજો તો
જોઈ લો ખાલી આયોજક
રિયાબેન ટીનાજી.
તો ફિર.
હા
લે હું રજા લઉં તાન.
બેહો કે ભાઈ બેહો કે. હા
ના મારા જે પેલો છોકરો હજી એકલો મારે બે અરે તારે ભાભી કયો જઈ છે કે મારે એક નવરાત્રું ગરબો કે મોનેલો છે એ જઈ છે.
અલ્યા તમે સારું કામ કર્યું ભાઈ મારે.
આ મારા પાસે છોકરાને બેને ઠીક પણ ખાવા પડશે ને.
બહુ હબળો તો ખરા, તમે હારા છો આટલા ઈમાનદાર કે આ દાગીનો તમે હાલવા આયા પાછી ના કે કોઈ આવા હાલે ખરું આટલું?
લે મારે શું કરવું છે, મારે શું
કોઈ ના આવે,
હા
કરવું, રાખીને શું કરવું છે? અને ગોમની વસ્તુ, હા તો આપણે તો હક બને મારો.
કોઈ ના.
લ્યો આવજો હો, લ્યો જય માતાજી.
ના ના
હા.
હા
thank you so much, ધન્યવાદ. Thank you sir.
હોબળો હા કરો ભાઈ. લ્યો આ છે ને આ વસ્તુ હાચવો અને તમારા છોકરાને બાઈડિંગ કહેજો કે નવરાત્રી ગાવાની ના નહીં પણ દાગીના પહેરીને આવો તો ધ્યાન રાખ.
હા
હા અને આવા કહેતા ના કે પછી મજા નહીં આવે પાછા.
એ તો હત રાખવી પડે ને. તાણે યાર તમે યાર ખોટા ખોટા શબ્દ યાર બોલો છો યાર, અપશબ્દ યાર.
ભાઈ તમારે વધારે પડતું બોલાઈ ગયું, માફ કરજો.
તાણ હું યાર વાઘુભાઈ યાર
રેડી,
ઓકે, ચલો
તમે યાર. લે હળો મેઠાભાઈ
ચલો જય માતાજી.
બેટા ભાઈ એ તાણ
અમે જઈએ.
આ તો જે આવા મોડા હોય ગામમાં તો પછી નવરાત્રી હું કરાય યાર, કહેજો તમે યાર, મને મૂડ મારી નાખે છે યાર.
એ બધું માથા લોટ લઈ ના ફરવાનું હોય. લે હળો હો,
હારડો આવજો.
લે હળો.
આવું છે મિત્રો, કોઈ પણ નવરાત્રી રમવા જો તો દાગીના પહેરીને જો તો ધ્યાન રાખવાની, કોઈના ઉપર આરોપ નખવાનો નહીં. સુખ શાંતિ નવરાત્રી ઉજવો બધા હો. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.